ભટિયા વળગાડ્યો હો હવારોનો મથું, પણ હજુ ભટિયો ચા લઈને આવ્યો નહીં. શું કરવાનું? હું તો પુલા બોધવા ગયો તો 250 રૂપિયા ભાડો, પણ આ ભટો ચાણા આવશે.
લે આ ઘટીયો શેતમ જો તે કોઈ કર્યું કે ના કર્યું, બેસી રહ્યો કે શું કરે, મારે જોવા તપાસ કરવી પડશે એની. ઘટાભાઈ,
ઓ આવો ભટાભાઈ આવો.
ઘટાભાઈ શું કરો છો?
હા નેક કરવા કરું છું ભાઈ.
તે આ તો પોળી કરો થોડી.
આ પોળી તો ઊંડીએ થાય ને પોળીએ થાય,
પોળી કરશે તો પાણી રહે ને હોકડી કરશે તો જતી રહે, ફાટી જાય.
તો તમે બતાવો એવું તો કરું યાર.
અને લોબી કરો થોડી, તે લોબી કરો ઘણી થોડી લોબી જવા દો.
લોબી એટલે આ તો ગોદામ થાચો. તમે હવારો ના હું આયા હો.
હા તે મને શું ખબર તમે જ્યાં હો.
આ બપોરનો 1:30 વાગ્યો.
અરે દોઢે વાગે ને ત્રણે વાગે, આ તો નક્કી ના કહેવાય. શિયાળાનો દાડો આમાં ડબ લઈને ડૂબાઈ જાય.
આ જોજો આ ઝાડો હનો ગોદો કયો, આ ઝાડો ગોદો હે.
આ તો ગોદવો તો પડે કે લેવાનું હોય.
પણ હારી પાવડી આલી ને પાવડી હાથમાં ઠેકોણું હો
અલ્યા તારી માસી હારી પાવડી લઈ જઈ, તને હાલી
તો માસીને મોકલવી હતી મહા.
માસી હેડી એકતી નથી. કીધું તને હું જાતે જઉં ઘટાજી પાસે. ટાઈમ કેટલો લાગશે પોળી કરતા કરતા?
હું તો આ તો હજુ અમાર અડધો કલાક કલાક થાય હજુ તો.
હજી કલાક થઈ તો હોત પડી છે.
તાણ હોજ પડી જા.
હા હા, કેટલી મજૂરી લેવાની મને?
250 રૂપિયા.
250 રૂપિયા આટલાના 250?
250 તાર નેક કરવાના, શેડા હોધવાના નહીં.
એટલે શેડા તો 10 મિનિટનું કોમ.
અત્યારે તો પૂળા બાંધવાની 250 રૂપિયા મજૂરી ચાલે બા.
હા હા, જે હશે હાલ લઈ જાઓ ભાઈ, વ્યવહારમાં તહેવાર ના હોય બરાબર.
બટાભાઈ
ચા પાણી કર્યો કરવાનો હે?
તમે લાયા છો કે
હું તો હાથ પગ લઈને આવ્યો છું.
એકલા હાથ પગ થોડા ચાલે? મજૂર મોકલી તો મોકલ્યું હોય તો તમારે ચા પાણી તો લાવવી પડે કે
હવે ગોઠિયા લાવવા હતા તારા માટે, ચા લાવવો હતો પણ દુકાન ઉઘાડી નથી. હું તો કીધું શેતમ ઓટો મારીને આવું, પછી કીધું ગટિયાને કોઈ ખવડાવું, ઘેર જઈને ખવડાવું નહીં ચાલે?
દુકાન ચમ ઉઘાડી ના હોય? હા રસ્તામાં જનાવર કેટલો અંગત સમાચાર મોકલાયા મી.
હા હા,
ચા તો લાવવી પડે કે ના લાવવી પડે યાર? તમારે એમને હેડ્યા આયા હો, ગમે તે કરો
ચાની તો ખબર નથી લે ઘટાને કે ચા લઈને આવો હું તારા માટે.
પણ ચાલુ હવારોનું હું કહીને આવ્યો હું.
ચા અને રોટલો ને બધું તાર માસી બનાવી તું, પણ હું હારો વાતો વાતો નીકળી ગયો.
પણ હવારોનો હું ઘેરથી હેડ્યો, પાવડી આ પાવડી આલી, તાર તો ખોલે પોણી નહીં લાયા તમે.
હા તું રાગ રાગ કર, હું ચા લઈ આવું, સારી ચા લેતા આવું તારા માટે, નાસ્તો લાવું અને પોણીનો બાટલો લાવું અને ખાટલો બાટલો જોતો લેતા આવું બે હવે બીજું તો શું કરું કયો?
તમે જો અને ચા બા લેતા હો, પોણી બોણી લેતા હો અને ચા લાવજો. ચા ખાટો તું કરો પણ નેક કોણ કરશે? ખાટલામાં બે હોય તું.
ને કરો હારી, હું ચા લઈને આવું બરાબર.
તમે ચા લઈને આવો ફટાફટ, એટલા નેક ગોદી નાખું હેડો.
અરે ટકાટક.
અને હાલ આવજો પાછા જલ્દી.
અરે હાલ આ હેડ્યો ને એક આવ્યો નહીં.
આવા પાછું બેહીએ બટાભાઈ.
હા હા હાલ જ આવો, તું રાગ રાગ
અને આપડે ધોત્યા શેડો નીકળી જાય હો રાખજો.
જવું તાણ.
એ ચાલે ને જલ્દી આવજો પાછા.
એ હા, રાગ રાગ કરો, હું આવું.
હા હા.
આ વરસાદ આવ્યો ને બધું બળી સાફ થઈ ગયું ને પૈસા શું નહીં ને મજૂરી ને મજૂરી તો થી હાલવી ને ચાના પૈસા નહીં કે જોવામાં ને આ ઘટિયાને ચોટલાઈને આલો ને બધું ઉપાધિના પોટલા દે. હળદ બળી ગયા, મગફળી બળી ગઈ, કોવાઈ ગઈ. એમાં હું લેવાનું? મજૂરી કઈ કઈ સરકાર પૈસા આલે સારું, અને ધોકા જોયા રહેવાના, એ ફરવાના આખો ઉનાળો કોઈ કરવાના નહીં. બરાબર? ચા લઈ આવજો પેલા ચા બા પાઉં.
આ ભટીયો જેટલા જોલ્યા, 2 કલાકથી જો રોડ ઉપર ચા લેવા, હજુ સુધી આવ્યો નહીં. આ હું તો પરસ્યો પરસ્યો થઈ ગયો, પોણી એ નહીં. લે આ પોણી, હું તો પાણી પીવા જાઉં. આય, આ ભટીયો તો નહીં આવે ને પછી કાંઈ વધુ પાણી છે કે નહીં? કોઈ પાણી આવતું નહીં. ઉપર ચડીને જોવું પડશે આખું મારે તો. હું તો પોકાતોય નહીં, કોઈ નહીં વોચમાં કોઈ નહીં. લ્યા, આ ભટિયો કેટલા રહ્યો? લ્યા ભટિયા, હું તો મરી ગયો. લ્યા, લાકડી લ્યા, પોણી તો લાય, નકર તારી નેક ને બધું પડ્યું રહે. હજુ સુધી ભટો આવ્યો ના. પણ તો હોફટ તો ભટિયો ના કહેવાય પાછો, નકર ઘણો વખમ છે મારો વળ્યો. આનો ગામમાં નળેલો છે પાછો. પણ ના ગોજો તો મજૂરી નહીં હાલે. આ ચેવી નેક કરીને વેલી છે, કીધું આરામ પોણી જાય એવી નેક કરી છે. આ બકરો કાઢ બહાર, કાઢ બહાર, કાઢ ભાઈ. પેલો ભટિયો છે ને મારી નાખશે. પેલો વ્યાજ કહું ભટિયો હોય લોહી પીવો.
ખબર નહીં, ખબર ના પડે,
કાઢ બહાર. હો સુધા રાણા મેદાન ભાઈ, બહાર કાઢ, બહાર કાઢ, બહાર કાઢ.
ખબર ના પડે. આજે તો આવા
આ નેક કરું નહીં દેખાતું? નેક બાજી નાખ.
તો કાઢો થોડો તો ખરો
અરે ખાડો નહીં પણ આ નેક બાકી જા. રાયડો પેલો રાણામ થઈને હેડું યાર. તું બહાર કાઢ, બહાર કાઢ ભાઈ.
કે કાઢો.
નકર પેલા ભટ્ટો ભાઈ આવી તમે મને બોલું પાછા.
અરે જાઓ જાઓ
ચા પીવો ચા.
તો હા
ભટ્ટો ભાઈ લેવા જ્યાં આવે.
લેવા તા.
થોડો બતરો તો હોત હતો. ભટ્ટો ભાઈ લેવા જાય, ચા પીને, ચા પીને જા. પણ વથાઈ નાના થઈ લઈને નીકળતો ના આમ.
ના ના, નહીં બાન.
ઓવે વથાઈ નીકળવા ને આ નેક બાકી જા ખોટી.
શું કરવાનું?
નેક એટલે પોણી વાળવાનું હો.
ફોન ફરવાનું તો આવે.
ઓવે પોણી આ ટોકામથી આવે ને બોરનું પાણી આવે.
પેલો બહુ હા હા, અને આવ્યું ફોન
હવે પેલો આ નહીં આપડે, હા સોલર વાળા તો નહીં હાલતા.
નિહાળી તમ
ના, એ બોર ઓછું કાઢે પાણી.
વાહ કરે ના મારે ભેટ આવે શું કરવા?
હવે તાર ચા પીવી ને? હલા બકરો હોકી જતો, ચા પીને જા.
ના કુકડો માર્યા તો તમારો ભાઈ હે ભાઈ
હલા કુકડો નહીં ભાઈ નાખે નહીં, ચો ચો કૂતરો જ નહીં ને બાજુ.
તે બટો શું કરવા?
સારું જા તાર.
તે પીવો તો પીવો ત્યાં છે.
હા વધો નહીં, જાઓ. હે આવજે. હવે ઓથાઈ નેકળતો ના.
હવે ભાઈ
હોય ઓથાઈ નેકળતો ના, બકરો લઈને નેતા થઈને જજે પાછો.
તો ફરી આવા. હા બસ.
હા એમ ફરીને આવજે. હે હા.
હાય, આ ઘટીયો ચા ચા કરી લોહી પીજો, ચા પાવી પડશે એને. એની માસી ઘેર નથી ને ચા લઈને તો આવ્યો, હોટલમાંથી લાવ્યો તો ખરો. ગટા ઓ ગટા,
ઓ આવો ભટાભાઈ, લાયા ચા?
ચા તો લાવ્યો. તાર માસી પાણ જો ને ઘેર જો ને ઝઘડો કે ચાન પાન હોય લેવા આવો ને પૈસા પૈસા હાલતા નહીં. શું કરવાનું કે?
અરે પોણી લાયા નહીં?
હે, પાણી તો નહીં હોય, આ કુંડીમાં નતું પાણી.
પોણી નહીં લાયા? પોણી આ વોચમાં તો હળા દે લાઈટ આવે, આમ ચાલે પોણી હળા દે ચાલ વાગશી.
આ તો ચા પેલા પીવાય ને પાણી પછી પીવાનું. એટલે ઉપર શું એક તો ચા સારો યાર.
એકલો ચા તો હું પીવું, ઊનો લાય.
આ તો તાર માસી પાન જો પૈસા નતા, પૈસા લઈ આવ્યો.
બેહવા તાણ હોય.
તાર માસી ઝઘડો કર્યો.
હાર હાડા પોણી તો પછી પીવું તાણ.
લે ચા પી પેલા.
એ આય સાચું.
અને અસલ લાઈન લાવ્યો હોટલની.
હા હા, વાંધો નહીં.
હો, પી તું શાંતિથી.
હા હા, કોમ તો જો હેડું નેક પોકાર દીધી,
અને કોમ શું કરે? એટલે હજી તો બાકી ઘણી.
પણ તમે હાડા બાર કેવું કોમ કરો હો?
ઘટાભાઈ, ઓ ઘટાભાઈ, લ્યો આટલી વધારે હું તો કાઢ્યું.
હા લાવો, તમે કાઢો. બસ બસ એટલી તમે તમારી એ કાઢો.
આ એ મારે તો માપની જ જોવો.
બસ બસ બસ, લાવો એટલી લાવો.
બસ, હા લ્યો, પીઓ પીઓ, બે વખત પીઓ.
મેલો તો મોડા પીવું એમ.
આ તો ચા હોટલની, આપણા ઘરની નહીં. તાર માસી પાન
શાંતિથી બે ઘડિયા વાતો વાત કહું.
બોલો.
મારા 45 વર્ષ થયો.
મારા હાઈટ થયો.
મારા આમ કોક જુઓ તમે,
કોઈ જોયા જેવું એમાં મજા નહીં જોયામાં. આ જે સાહેબ મજૂરી કરે કો તારી માસીને પૂછાય કે આ ભટાભાઈને દશા કેવી લાય, હેડાતી નહીં. ભટાભાઈને નેટ નેટ હેડીને ચા લઈને આવ્યા, એમાં કોઈ મજા નહીં. ચાલીને બીજા 20 હોય પતી જાય એટલે પતી પૂરું. વાત તો પૂરી જ રાખવાની, હાઈટ એ પૂરું.
પણ હું એકલો રોટલો ચારસો ખરીને કરીને ખોય.
અરે આ તો આપણે બે કરીને ખાઈ ગયું એવું શું હાટું કે તું એકલો?
આ તમારા જીવન મજૂરી કરવી પડે મારે.
આ દુનિયામાં વસ્તી એકલી જ પડે છે, કોઈ મરી નહીં જતું.
આ તમારા જીવન કાયમ હવાર પડે અને તમારા જીવન જવાનું.
આ તો આબુ પડે, મજૂરી પર બેઠા હોય તો આબુ પડે. આપણે મજૂરી કરીને ખાવું છે કે આ તાર માસી મને જપ્પા નહીં દેતી. તાર વગરને કે હેડો ઓય હેડો ઓય હેડો, વગાડ પૈસા છે નહીં.
તો તમે તો વધારે જમીન વાવો તો મારા જેવો તમારે જે ભાગ્યો છે એ કરે જાય છે તો સારું.
હા, પણ વા બધી તારી વાત હેતી ઘટા.
તમારે તો બોર બોર ઘરના પોણત હું કરું.
તો આ ચાલી છે બરાબર છે, એટલો રાજ. અને
અને કાલ કાચોક જવું છે તારે કોઈક ઉપાડ તો હાલશો કે?
એ તો હોશે આવજે તાર માસી પાસે, તે થોડા પડ્યા હજી તો હાલશે. તો આપણે કાચક મારે આવવાનું
એટલે 500 1000 જેવા હાલજો, એટલે હું વળાવી દઉં.
એટલા બધા જ નહીં હોય, હો બહુ રૂપિયા મજૂરી આલીશું.
હો બહુ ને આટલી નેક ગોદી તાર વેળાના 250 રૂપિયા મજૂરી ચાલે.
આ તો કાચક તો તાર માસી આવવાની હંગાત તાર શું લેવા શેરડી લેવી ને?
એ તો શીલીન દંડો લેવા, દંડા લાવવાને કટકા કરીને.
તાર દંડ દંડા તો એકના ત્રણ દંડા હાલે, ચિંતા નહીં કરવાની. દંડા તો આપણે લોટ છે. કાચક તો આપણે મારો મામા ઘર થાય એ ખાવા પીવા સિદ્ધપુર થાય.
તમારું ઓમાં ઘર સિદ્ધપુર થાય? હા હા, તા હું તો કદી બાળને હું તો ગોધરા બાજુનો શું ખબર પડે મને.
હા, માધુ પાવડે જો તમે જીવતાય જવાનો મરતાય જવાનો, એ બધું આપણે ઈ કોણ જ જવાનું, મામા ઘેર જ.
હા હા. એટલે તમારે બધા મુક્તિધામ સિદ્ધપુર આવ્યું એમ?
હા, એટલે આપણે બધાને મામા ઘેર જ જવાનું. હા, એ શેરડીએ થઈ ગયું, ગોટાય મળે, ગોઠિયાય મળે, બધું મળે મામા ઘેર.
બોલો, અમારે તો અરવલ્લી નદીમાં બાળી કૂટું એવું.
એટલે પૈસાની કોઈ જરૂર નહીં હોય, આપણે હેઠતા જતા રહીશું તાર માસીને તઈ.
તે અમે 11:30 થયા, મારે ઘેર જવાનો ટાઈમ છે.
હા, રાગ રાગ જો.
અત્યારે જો 11 વાગે બધો બંધ કરતો, ખેતરમાં ગમે તે કોમ હોય.
આનો હોતો આવજે એટલે તાર માસીને કોઈ કે આપણે ઘટાજીને લઈ જવાના ફરવા.
અને બપોરે ઘેર આવો તો ગટકો રોટલો આલજો તાર.
હા, વાંધો નહીં, એ તો ખાઈ જજે. આપણે તાર માસી રોધે ભટવાની શાક કરવાનું કીધું હે, અને બાજરીનો રોટલો.
હા હા, એ હા.
હો ભાઈ, અમે તમે અમે એમ કરો, પહેરવાનું મોડી વાળો તમારે થઈ ગયો 45, તમે કાઢી કાઢીને 50 કે 55, 60 સુધી તો તમે અધર, એટલે આપણે બે હંગાત જેવા થઈ ગયું.
બોલો ભટાભાઈ. હા હા
હું આમ પગે રહી ગયો એટલે આમ મારા 52 54 થયો, આમ 8 વર ખૂટ, એટલે તમે હું મોરી જતો તમે ચેડી આવજો.
હા હા.
એટલે એને મોડી વાળો એમાં કોઈ મજા નહીં.
ના, મારે તાણે એકલો મુવો, મારે તાણે એકલો મુવો, મું તાણ પડી મેલું.
બધા પડી મેળો એ બધું હું આમ નાખો, આપણે મજૂરી કરવાનું જોર રાખો, મજૂરી કરશે.
પગ હાલસી તાર તો મજૂરી કરશું તમારે જેવાની.
હા હા, બસ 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 બસ, ખાટલો નહીં બે રહેવાનું ને માળા લાવી જાય, માળા માળા.
બધું લેડો. 11:30 થયા ભટાભાઈ, હું ઘેર હેડ દે હેડો, મારે વેળા થઈ પાછી.
આજે હાલો આપણે બે હંગા હંગા જઈએ. હા, આ હેડા તો તાર માજી પગને પગ બધું જુદું કરી નાખ્યું હે.
અને ભૂલી ના જો રોધાવજો હારું, હું આવું છું રોટલો લેવા. લેડો ઘેર આગળ પોકે. હું કહેતો હતો,
હા, રાગ રાગ જઈએ. હું તાર શું કરીએ, હેડાતું નહીં.
પણ હું તમારું કહેતો હતો કે તમારે હાથ ચૂકલોમાં માસી એટલો બધો ત્રાસ હાલે.
હા, માસીનો ત્રાસ કોઈ નહીં, પણ આ પગે રહી જાય એટલે કોમ તો કરવું પડે.
હા,
કોમ કર્યા તો માસી તો લાઈન ખવડાવતા.
તો હું તો હોતી ઘેર આવો તો માસી પૈસા મજૂરી તો હાલશી કે મારી?
હમ મારે મજૂરી તો હાલશે.
તમે તાર મને ખોંજી હાલ દેવાના, તમારે લઈ લેવા,
હું કમાઈને આલું તાણું માસી હાલે હતું, એને તો ઘરના હાલવાના.
પણ તમારે મને ખોંજી હાલવા પડશે.
હા, એ તો બાઈક લઈને આવ્યો.
ઓહો,
શું કહ્યું કે ફાવશે ને બેને? તને ફાવે ઘટાઈ ફાવે તમે બાઈક?
ફાવશે પણ જોઈ જો,
બાઈક
પણ તમે તો ગયડા હો ને પડશો, મને લઈને પડશો તો ભોય.
અરે નહીં પડ્યું, આવડું મોટું હોય ને નહીં ફાવે મને. હમ ત્રણ બે જાય પાછળ પડી ગયું, બે પડી ગયો.
બે તો બે જણા
આ હા, તો હાચવીને તો મને ભાવે એવું તો બેટા જલજો.
હાથવીને ચલાવજો ભટાભાઈ. ઓહો, રોડ પર ફાવે છે કે ના? તમે તો ક્ષેત્રમાં ચલાવેલું.
ચાલુ સારું બગડી શું લે તાજી ચાલુ થતું નહીં.
જવા દો. હા, જીમ ચમ ના થાય?
એ હા, તું તો ખરું.
જવા દો રાગ રાગ.
રાગ રાગ ચાલુ જલજો બે.
હા હા, જલજો, રાગ રાગ ચલાવજો તમે. મને તો લોકો બીક લાગે છે.
હા, રાગ રાગ, કશું ચિંતા નહીં કરવાની.
ફોન માર લ્યો.